નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં પ્રથમ વાત કરીશું જમીન માપણી તાત્કાલિક થશે અસર. મહેસૂલ વિભાગે જમીન માપણી માટે પરિપત્ર જારી કર્યો છે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે અને ફી રિસિપ્ટ જનરેટ થયાના 21 દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા તો એવી અરજીઓનો નિકાલ કરવાનો આદેશ થયો છે. આ નિર્ણયને કારણે રેકોર્ડ તત્કાલ બનશે, વહીવટી સમય બચશે, બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે, વ્યાજમાં પણ રાહત થશે, સરકારી સહાય, વેચાણ અને એને રૂપાંતરણ ઝડપથી બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર છે. હવે અનાજ ભવિષ્યમાં પેકેટમાં પણ મળી શકે છે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું છે કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી રહી છે. આવનારા બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહ્યો છે. અનાજ, કઠોળ, ખાંડ ને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મફત સિલાઈ મશીન. ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જારી કરી છે. 15,000ની સહાય, આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.gov.in ઉપર તેની અરજી કરવાની રહેશે. 15 જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધી અરજી કરવાની રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી ધારકો માટે ખાસ ચેતવણી આપવામાં આવી રહી છે. એલપીજી ગેસ સિલિન્ડર તમારી પાસે હોય તો સાવધાન થઈ જાઓ. એલપીજી ગેસ સિલિન્ડર માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમારા કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે. 2019 પહેલાં કનેક્શન ધરાવતા લોકોએ જ ઈ કેવાયસી કરાવવું પડશે. ડિસ્ટ્રીબ્યુશન એજન્સીઓને ગ્રાહકોની સુરક્ષાને લઈને ડોર ટુ ડોર ચેકિંગ કરવા સૂચના આપવામાં આવી છે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નથી કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન રદ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર સામે આવી રહ્યા છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરું પ્રોત્સાહન આપી રહી છે. એમાં જ ખાસ કરીને સીમન ડોઝની જેમ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુ માટે પણ રૂપિયા 5,000ની સહાય આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો તમારી પાસે પણ પીયુસી નથી તો સાવધાન થઈ જાઓ. પીયુસી માટેનો નવો નિયમ સામે આવ્યો છે. સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપતા રહેલા પીયુસી વર્ઝન 2નું મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બાદમાં મોબાઈલ એપ્લિકેશન મારફતે જ દરેક વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના રહેશે. દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરથી 30થી 40 મીટરની ત્રિજ્યામાં આ પીયુસી સર્ટિફિકેટ આપી શકશે. આ ઉપરાંત વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો તથા વાહનનો 4થી 5 સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરીને પીયુસી વર્ઝન 2 સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રોન દીદી માટેની યોજના જાણી લો મહિલાઓ. મહિલાઓ માટે ખુશખબર સમાચાર છે. નમો ડ્રોન દીદી સ્કીમની શરૂઆત 2022માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. તેના હેઠળ 1 લાખ મહિલાઓને આવતા 5 વર્ષોમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. આ યોજનાને દેશભરના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો પર લાગુ કરવામાં આવશે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન ઉડાન, ડેટા વિશ્લેષણ અને ડ્રોન રાખવા વિશે ટ્રેનિંગ આપવામાં આવશે. તેમને ડ્રોનનો ઉપયોગ કરીને અલગ અલગ કૃષિ કાર્યો માટે પણ પ્રશિક્ષિત કરવામાં આવશે. આનાથી કૃષિ ક્ષેત્રે લાગતો સમય અને ખર્ચ ઘટી જશે અને રોજગારીની તકો પણ વધી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન વંદના યોજનાના મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને આયુષ્યમાન વય વંદના યોજના વિશે જાણી લો. વડાપ્રધાન મોદીએ 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન યોજના શરૂ કરી છે. 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્યમાન ભારત કાર્ડને આયુષ્યમાન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. ગુજરાતમાં આ રકમ 10 લાખ રૂપિયા છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય ખર્ચના બોજને ઘટાડવામાં સામાન્ય લોકોને રાહત આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આરટીઈ પ્રવેશ ફોર્મ કરી લો તૈયારીઓ. સુરતમાં આગામી શાળા સત્ર માટે આરટીઈ એટલે કે શિક્ષણનો અધિકાર અધિનિયમ હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આવકનું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર વગેરે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવા તેવી સૂચના આપવામાં આવી રહી છે. નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ આપવાનો હોવાથી વાલીઓને છેલ્લી ઘડીએ દોડાદોડી ન કરવી પડે તે માટે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે.
બાળકનો જન્મ 2 મે 2018થી 1 મે 2019 દરમિયાન થયેલો હોવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. બુધવારે કેન્દ્રીય કેબિનેટે આ યોજના, પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના દ્વારા દેશના લગભગ 22 લાખ વિદ્યાર્થીઓને વાર્ષિક લાભ થશે. ઉચ્ચ અભ્યાસ માટે પૈસાની સમસ્યા નહીં રહે. પીએમ વિદ્યાલક્ષ્મી યોજના દ્વારા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને 10 લાખ રૂપિયા સુધીની લોન પણ સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસાફરો માટે મોટો નિર્ણય. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે પર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ શરૂ કરી છે, જેથી લોકોને સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધા મળે. દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશ દ્વાર પર ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ સાથે જોડવામાં આવશે અને એના પર National Highway Authority of India દ્વારા નજર રાખવામાં આવશે. આ નિયમ ફક્ત ખાણીપીણી પૂરી પાડતા સ્થળોને જ નહીં, બલકે પેટ્રોલ પંપને પણ લાગુ પડવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.